હે હે, મારે તો દેવું થઈ ગયું છે બહુ. શું કરું? બેહો ને બેહો, એક ભેહે ડોવા દેતી નહીં. મારે શું કરવાનું હવે? હવે દેવામ જઈ ગયો તો આટલી બધી ભેહો છે, પણ તે ડેરી મેં ટેપુ દૂધ હું જ કોથળી ઉછી દુકાનમાં લાવું છું. શું કરવાનું મારે? અલ્યા, ફોન આવ્યો લ્યા. હેલો, હે, એ તો હાલ દે હું, પણ હવે એ તો મારે થોડું દેવું થઈ ગયું છે તે એ તો હાલ્યો, પણ ચિંતા કરશો ને, મારી બધી ભેહો વેચી માલ્યો. હે, હાલ ના હાલ તો એટલે આવું હું ખેતરમાં ઊભો, માં તો કીધું ઘેર પડ્યું હે. હે, એ કીધું ને પાકીટ પાકીટ ઘેર પડ્યું હે, એટલે શું તો લાવું. હાલ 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 દે હો, હાલો. હા હે હે હે, ભેંસામાં ભેંસામાં તો બધું દેવું કરી નાખ્યું. હે હે, ચલો વધારે ચલો ને દૂધ કાઢો ખાતું બધું, એટલે મારે પેલું દેવું વાલે લાય. હે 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 હે, અલ્યા અરે આ આવો.
એટલે કેમ એટલે વગાડો કેમ શું રાડ્યો પાડી રહ્યું એકલું ને એકલું?
અલ્યા, મેં તો કીધું આ ઢાલું ઢાલું ભૂંડ આવ્યું. એ તો શું હતું ખબર લે?
હા કહો.
હાલું એક વાત કહું, દેવું થઈ ગયું થોડું યાર.
તે થઈ જ જાય ને દેવ, છોકરો કોઈ કરતો નહીં, રખડ્યો રખડવું છે, દેવું જ થઈ જાય ને.
એટલે બાપલું ન્યાનું છે છોકરું તો યાર, શું દે લખલવ છે.
હા, એ આ લાડમાં ને લાડમાં બધું પૈસા તમારે જોડે ચો હી?
થોડા ઉઠીને આલો કે તમે માલ જેવા કીધું ઘેર બી લઈને આવો હો.
ઓવે, કશું નહીં મારા પાસે તો. આ જમીન વેચી મારો કે બધું યાર, બધું આ ભેંસો વેચી મારો, આ જમીન વેચો, દેવું નિહારી જાય.
તે અલ્યા આમ તો દેવું તો ખાસું બધું બધું વેચી લો.
હવે આ
હા, તે આ જમીન વેચવી છે, કોણ લેવી? તમારે લેવી છે?
હવે જમીન મારી જોડે એક છે ગ્રાહક.
મારો વલસો ગલાક ને બલાક લઈને આવ્યો છે આ તો. હે હે હે, એટલે જો છોકલું આવી ગયા.
હા,
હમ લે ભેવા ચાલ છોકલા, હું આવું.
એ આ શું
હું પ્યાહો નહીં ચારવાનો, મારે ફોન જોવો હાલ ના હાલ.
હે,
નકર હું પ્યાહો ને બ્યાહો કશું નહીં ચારવાનું.
આવું તો
એટલે મન ચોક છે જલવા ને કર.
ના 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 ના,
આ હું જણાવું એવું
એટલે આ છોકરું હવે સમજાવો, પેલા શેતરમાં ફોન,
સમજાવો, કશું નહીં, ફોન જોવાય નહીં,
મારે ફોન જોવો,
એટલે પેલા ફોન વાયા છે મેં
ફોન તો જોવો.
મારે ફોન જોવો.
શેતરમાં, અમે પાકવા દે કર.
1.5 લાખ રૂપિયા, 1.5 લાખ.
આવો.
એટલે આ શંકરજી, પેલું તમે કહેતા હતા પાકું કરો ને ગોઠવો.
હા, હવે કરીએ પાકો.
હવે છોકરો તો મારું બીજું અલગ પકડ્યું હોય, લઈ આલો પડશે 1.5 લાખ નો.
પકડા જુઓ,
એ 150 રૂપિયા વાળા નહીં ચાલે?
મારે ફોન જોવો, 1.5 લાખ નો ફોન જોવો મારે.
150 રૂપિયા તો કારે ના આવે.
એટલે તમે ગોઠવો તને લેતા આવો કોકને.
જતા જમીન
આ જમીન જમીન આપડે વિગવાલ દઈએ પણ લાવીએ.
હા, કશું વાંધો નહીં, હાલ દેવી.
લઈ હવે લઈ
અને હવે કે પછી અઠવાડિયા ચેર, 10 દાડા ચેર, 12 મહિને ચેર, 2 5 25 વાળા ચેર લઈ આલો, નહીં ચાલે?
ના ના ના, મારા આજ ના આજ ફોન જોવો, નકર હું રિહન નાખી દઉં.
અલ્યા અલ્યા, પણ ઉભો તો લે.
હું કશું મારે ભ્યાવે નહીં ચાલી, હું ઘરે નહીં આવું. ના
અલ્યા
જતો જતો જતો
ના ના.
અલ્યા, શંકરજી પકડો, મને તો હાથ ચાલતા રિયન ભલે મને લાડુ કાલ બાબા તાન છોકરા અલગ પક
લીયા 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 લો તે શું હતો? હ,
પૈસા દો કે 1.5 લાખ રૂપિયા મફત આવશે.
બધા આ જમીન, આ ભેંસો, આટલું બધું કોક વેચી મારો કે?
તે તો બધી દૂધ વગરની ખાલી છે. તે એક કામ કરો તાન, તે હમ દૂધ કોઈ આવતું નહીં, હું ચા મેલવા દૂધની થેલી લાવું છું.
હા, જમીન વેચો.
આ છોકરા અલગ પકડો તા, કોઈ કહો તો બોલાવો, આપણે હાલ દઈએ.
તે પેલા એને બોલાવો ને, પેલા દલાલને બોલાવો.
હા, તે બોલાવો તાન.
હલો, કરો ફોન, કરો ફોન કરો.
લ તમે કરો, તમારો જો નંબર હોય તો. હું તો કોઈને ઓળખતોય નહીં.
એ નંબર, હા, રિંગ તો વાજી હો.
હેલો વિરમજી, આ જમીન એક આપણે સસ્તામાં આવી જાય એવું હોય, વેચવા બેઠો આપણો વય આવો ને. આ પેલો વીઘા તો ખાસા છે, તમારે કેટલી લેવાની વાત કરો ને, બધી લઈ જ લેવી, વેચવા લેવા જ બેઠા હો.
અલ્યા બધી નહીં આલવાની લે.
એટલે એનું કોઈ કેટલી 5 વીઘા વેચવાની છે મને લાગે.
અલ્યા અલે એનું ભેગું કરવા શકશું મોય.
હા, એટલું દેવું પતી જાય ને એટલી વેચવાની હે.
હા હા હા
આવો આવો હેડો આવો. આ પેલા બાજુ આપણા આ બાજુ આપણે આવો નદી બાજુ આવો. ઓવે નરેના નદી પેલું મશીન રહ્યું ને એ કણ આવો.
હા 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 હા.
હા તે હાલ આવો. હવે તમારો ફાયદો થાય એવું હોય હું હાલ જ આવો બા.
અલ્યા અલ્યા આવું તો બોલાવો ને કઈ. અલ્યા તું કીધું તે પછી આવું છે.
એ આવો જ છે હાલ આવો.
હા આ છોકરું હાલો એવું પાછું મારે બધું વેચી મારવું પડશે. એવું કરવાનું કહો.
છોકરો
હું યાર એક એક ચાલો આકાપાઈ કરી નથી.
હરામી.
મારે થોડું છોકરું દેવું હતું પણ હવે એટલે આ મારે તો ભેહો બધું ઓમ હેલી છે. એટલે હું હાંકતો આવતા ને આવું તો તમે ઊભા રાખજો ભાઈ.
એટલે આમાં ઊભા રાખો, લાવો હોટી લાવો.
આ હોતી મારે પેલું ભેહો હાંકવા દો. હા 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 હા. અરે કેટલી વાર લાગશે બોલાવો કઈ યાર.
આવે આવે લે આવતા. આ એરંડા તમારા હી? આ ખબર ઉજ્યા વાયા હી?
હોય.
અલે આ શંકરજી ખોડી ખોડીને થાચો, આખો વગડો ફરી ફરી થાચો બુડો તમે તો.
અરે આ ભાઈ કીધું તું તમે આવું ઇલમજી
અલ્યા આ તો પેલા ઇલમજી.
હમતુજી
અલ્યા
ઇલમજી ઇલમજી
હલગમડા
આ ઇલમજી ઓ.
ઇલમજી
હમતુજી ખરા ખરા ખરા.
તો હું જોવો.
એટલે જોવું પડે મોઢાથી નહીં, હું તો હેઠતાથી ઓળખું, લુગડાથી ઓળખું, બાલથી ઓળખું, વાસેથી ઓળખું.
એ ના એક ચિયો હતો જમીન વાળો.
અરે અરે જમીન વાળો આ એરંડા સુધી વેચવાનું.
કોની જમીન હે?
હા બોલી હળો.
અલ્યા આવા લેવાની હે.
એરંડા હોથી
કોની હે? લાય ધોકો લાય.
અલ્યા અલ્યા ના લઈ ગઈ યાર.
એ તો એરા જ લે.
અરે મૂડ લઈ જઈએ તમે.
અલ્યા અરે મારા જોડે માગી છે યાર, વાળી લે તમે વાઈન ચો લાયા?
એ નહીં વાળે.
કેટલા વીઘા હે?
આર્યું આર્યું આ 4 વીઘા વેચવાનું એરંડા સુધી.
4 વીઘા હે. ભાવ કે? ભાવ ભાવ
ભાવ તો ચલો ભાવ રાખ્યો છે એ અમર બુધારા નખરા કર્યા કે ભાવ કે ને બધા
ભાવ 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 પૂછી લે પેલા. બરાબર.
વીઘા
વીઘાના કેટલા હી?
કેટલા
એમ ક્યાં?
હોય લોકેશન લોકેશન
અલ્યા એમ નહીં.
પૈસા? પૈસા લોકે અને કઈ બોલાવીને ખબર નહીં પડતી.
હા વીઘા 3 મણ,
લોકેશન નહીં, પૈસા.
લોકેશન પૈસા પૈસા
વીઘા 3 મણ.
વીઘા આ આખી જિંદગી અને 3 મને 2 મણ જ કર્યું.
વણ પણ નહીં. હા
પૈસા બોલ પૈસા કીએ, પૈસા બોલ પૈસા કીએ.
પૈસા બોલે
હા તો પાંચમાં હાલ દેજો વીઘા પૈસા.
દે દે દે.
અને 5 મણ ને 2 મણ ના હોય.
પણ ફોટા ભૂવો મેલો રીસ જરા મને પૈસા બોલના બધા નાચા બતાવો.
પૈસા બોલ પૈસા. કેટલી જમીન કેટલી હાલવાની?
પેલા પેલા કક્કો કક્કો નહીં કેતા, એક કક્કો બે કક્કો.
અલે આ મારા જોડે એક મોટો શેઠ છે ને, આ બધું વેચી મારે પારમટે વાનો છોકરો વાને ગોઠતો
એટલે
તારે આવો
નહીં,
શંકર,
તારે
કોઈ ગોઠતું નહીં. અને તું સોનો મોનો વેચી મારવાનું કર અને તાણ
મને ઘરે ખાવાય નહીં હાલ.
એટલે શંકરજી પેલું કક્કો નહીં કહેતા, એક કક્કો બે કક્કો ત્રણ કક્કો, એવો 10 કક્કો કરી દો ને એક ઘર.
પૈસા શીખવાડવા પછી મારે લેવો પડશે ધોકો.
પૈસાનું જો એટલે કેટલા જો હું તને સમજાવું.
સમજાય?
આ આપણી જમીન છે ને 4 વીઘા, એના વીઘા કેટલા પૈસા લેવાના એનું લાખ 5 લાખ મને ખબર પડતી નહીં.
હા હા એરું એરું કહું.
20,000 વીઘો ગોઠવી નાખ. જા જા રાશિ બધી આપણે.
એટલે 20,000માં વીઘો 80,000માં બધી 80,000 આટલા બધા થઈ.
20,000માં વીઘો ઓ એક કોથળામાં પાંચમાં હમાય, પાંચમાં એટલે ચાર કોથળા જ આવે માર તો.
હોય હોય બધા તો 4 કોથળા હોય એરંડાય નહીં થઈ એટલે પૂંચી ખવાય નહીં.
અલે ઓને કશી ખબર પડતી નહીં. તું ભૂડાથી મને
અલ્યા
80,000
હું ઠેઠ અમદાવાદ બેઠો તો નહીં, મારે તે આબુ પડ્યું ભૂડા.
હાય હાય આ હવે મોટા છે. એટલે મારા કને હું એડા આવું જ મારે 25 કોથળા થાય.
હું શેઠ અમદાવાદથી આવ્યો હું.
એટલે બધું વેચી મારું તો ચાર કોથળા થાય, ચાર કોથળા પૈસા એટલા
ફટાફટ કરજે, મારે મોડું થાય.
પૈસા પૈસા બંડલ બંડલ આવે ને 2000ની નોટો એટલે
એટલા નહીં પોહાય યાર. પેલો પેલું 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 શું કરો કે પેલું નહીં કેતા
હજી ઘેર જઈ અને 10 વીઘાનો દસ્તાવેજ એક પાર્ટીનો કરાવવાનો. તું મને જલ્દી ઉતાવળ કરા ફટાફટ હેડ, મારે મોડું થાય બુડા.
હોય. એને કીધું કોમ બીજા એમ તો હત્તર હલાલા હોય.
હાલ થોડું થોડું ખેંચો કે થોડું ખેંચો.
આણ
ખેંચો તૂટી જાય પછી, બહુ ખેંચો ને તો તૂટી જાય, જતો રહે.
હા પેલું હેરું અમને આવે પેલું નહીં કેતા એ વીઘા એક એક કક્કો વીઘા બે કક્કો જો એવું એ કક્કો નહીં કરો જો હવે આવ્યું યાદ નતું આવતું, અમે હાલી દીધું.
કક્કો બક્કો ના, એવું ના આવે. ના ના, કરોડ કરોડ તો ના
1 કરોડ
એક
એ નદીના રામો કરોડ રૂપિયા આવે બના.
નો તારો ચોડ્યા ખા, એકલો ખાડો છું.
અને પેલા હીરા જમીન લેતા હતા એ તો એમ કહેતા હતા કે આમાં તો કોથળે કોથળા ને થપ્પે થપ્પા આવી ગયા, તો મારા કેમ ચાર કોથળા જ આયા?
એ તો કદી રોટલા જોવા તમારે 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 આ જંગલમાં કોણ લે આવા?
હા
જંગલમાં કોણ આવે?
કશું છે?
કશું કુંચી ખાવાય નહીં.
એકલો ખાડો હું
ખાડો ખાડો
હાલ હાલો, વો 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 પૈસા પેલા લાવો, પૈસા લાવો.
હાલવાની હે 20 લાખ
બધું
પૈસા દસ્તાવેજ બે હોય.
હાલો.
દસ્તાવેજ કરવો પડે.
હવે બે પેલા હવે બે છે, હું તને બધું
બેહો બેહો બે બેહો બેહો ને બેહો.
લાગે.
અને
ફોન ગાડી ભૂલીને આવ્યો, ફોન લાવજે.
બીજું શું કરવાનું?
તું બંધાવ.
બંધ, તમને ના ખબર પડે. તાર તો તમે વેચીને છૂટા થઈ ગયો.
આ ઢોકલા ઢોકલા બધું પાટાઈ દીધું બધું. આ ઉભા એડા આલી દેવાના હે.
હેલો, અલ્યા શેઠ, એક જમીન ભાગમાં ભાવમાં આવે એવી છે.
એટલે પેલી ભેહો ચાલી એ ભેગી નહીં હાલવાની કેજો, આ તો બધું કે છે.
હા, ભાવમાં આવે, ભેંસો નહીં લેવાની લે તારી ભાવ.
પેસે નહીં લેવા, પેસે મહાજનમાં આવે
આ ખાલી વાત કરવા દે પેલા.
વાત કરે છે. પેલા લાજો બુડામ ધોકો મેં
હા, ભાવમાં આવે એવી છે. એક છે ખેડૂત, એટલે હોમ તોડું કરીને હે ને કશી ખબર નહીં પડતી.
તમને તો કોઈ નહીં હાલું. હા
20 લાખે વીઘો આપણે લઈ લઈએ, થઈ જાય એવું. હું એને બધું કમ્પ્લીટ કરી હું તમને ફોન કરું એટલે ઠેલો ભરી પૈસા મોકલાવી દો, બરાબર?
એટલે
ફટાફટ, અને વાર ના કરતા, ફટાફટ.
અલ્યા
ઓકે ઓકે, લોકેશન મોકલી દઉં તમને, એ લોકેશન ઉપર પૈસા મોકલી દો.
પેલા શેતરા વાળા શેતરમાં
હોય સીધા, હોય સીધા વાળ કરી તાવા તાવા
ટાવર કપાય. હા કાકા, અવાજ જાય.
એ તો હું બોલું છું ખબર છે.
હા હા, બસ, હા હા, પકડ ફોન તારો.
એ કહું પેલું હેર્યું કર્યું તો
ના રેડે હવે તારે જમીન કેટલા વીઘા છે એ બધી થઈ?
તમે મને કેટલા પૈસા હાલવાના હો?
80 લાખ થઈ. ચાર ચાર વીઘા દેવ દેવ ભરાઈ જાય, દેવ
80 લાખ થાય. તારે દેવું કેટલું? દેવું બધું ભરાઈ જાય તારું. હેડ
મારે દેવું.
ભરાય 25
જો એ આ નકશો તારો બોલ હેડ, એ આ 4 વીઘા
હા હા,
4 વીઘા.
અને બાજુમાં છે કેટલા વીઘા તારે વેચવાની કે દેવું કેટલું તારે?
એટલે બાજુ આવીને તો પથ્થર ફાવ કરો ને યાર તમે
મારું એકલું એ તો મારું
કેટલું દેવું હતા?
એના એકલું
મારે દેવું તો બહુ હોય હશે ખાસું બધું.
કેટલું હે?
આટલા બધા પૈસા જેટલું હશે.
ફટાફટ ઉતા મોડું થાય. બોલ ને લ્યા, એ આવા ઓલે છો બોલાવી
મોડું થાય ચાલ કરી
25 25 25,000 રૂપિયા
બુડા.
છેતરી નાખો ને.
કેટલું હે?
2500 દેવું હોય એમાં જમીન, એમાં ગોડો જમીન વેચવા બેઠો.
અમારે હોમ જોજે પછી હમ છે અમદાવાદથી ટોપું કરાવી એટલે અમદાવાદથી પછી હમ અમદાવાદથી એને 2500 રૂપિયામાં 3000 તો ડીઝલ બી મારે.
તમે માલ માલ કરો. ના મારું બેહોલા.